આઈ આશાપુરાઈ તી આઈ, અહિંદા મેર કર્યો ને મુજી માઈ માતાજી. આય આશાપુરાઈ તી આઈ. કચ્છડો અસાંજો માં કંચન જડો, ઇનમેં બહી નહીં કોઈ પરવાઈ. हिकड़ी ए 15 इंच पाणी जी ज़रूरी।
વાહ, વાહ.
એક વાર માડી મેઘરાજા ને લ્યો બોલાઈ, માનવિયા માથી કરે આપણી વધાઈ આશાપુરાઈ.
હા.
ચાય વિના ચેન પડે નહીં ને, એ દિલડો મારો ડગમગ ડગમગ થાવે.
વાહ, વાહ, વાહ.
એ ચાય વિના ચેન પડે નહીં રે, દિલડો મારો ડગમગ ડગમગ થાય.
વાહ. શેનો દૂધ દોયો? ગાયનો, ભેંસનો, બકરી? રઢનો?
હા, બકરી રઢ.
વાહ, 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 વાહ. કેટલા જણાની ચા બનાવશો આજે?
ચા છ સાત જણા છો.
એમ? ધરાઈ રે બધા?
હા, હો.
વાહ, વાહ. આ ખેતર કેનો હોય? આ આપણે કઈ જગ્યાએ ઊભા અત્યારે?
શંકર ભોળાનાથનો.
શંકર ભોળેનાથ એટલે એમ કેવી રીતે?
ખેતર છે આ જસ્ટ શંકર ભગવાન મહાદેવ.
બરાબર, બરાબર. હવે ચાયનો નશો ભારી.
હા, ચાયનો નશો ભારી.
અને આ ઝૂંપડી કેની હે? અચ્છા, હાજર મને. તમારી હે, તમારી? હવે દેખાય હારી છે, રૂડી રૂપારી. રૂડી ને રૂપારી કારે કોતા હોય. અહીંયા આવીને હમું ખાવ તો કઈ ઉતરે ખરો, કઈ માણસ જોવે તો કઈ રમોજી આવે.
રઢ ઉતારો હોય.
હે? રઢ ઉતારો ને? રઢ ને બધું ઉતારી લઈએ હમણાં. હા, કયા કયા કલાકાર તમને ગમે અને કેટલા હમણાં કીધું તમે ઓળખો?
અમને કલાકાર એક ચંગલ ગમે.
હા.
ને એક ગમે આપણો આ આપણી બાબુ આયર. ને આપણી આ એક નસીમભાઈ અંજારવાળી. હા.
અચ્છા.
આ બીજો આપણી ગાય ન વાગીએ.
બીજલ, બીજલ, બીજલ ને
બીજલ.
બીજલ. ઓ કચ્છી માડુ.
કચ્છી માડુ.
ઈ શું વધારે ગાય છે? વાવલ?
કચ્છીમાં જ વાવલ, વાવલ.
અચ્છા, વાવલ.
હા.
પછી બ્યો?
બ્યો બધા ગાય.
અચ્છા.
હા, વાવલ ને બધો કચ્છી ગીત ને બધા ગાય.
બહુ સરસ. તો કેટલા સમય પહેલા તમે સાંભળેલો? તમારો જૂનો ફેવરેટ કલાકાર કોણ હે?
જૂનો ખરા કઈ આપણો ચંગલ.
ચંગલ?
હા.
જંગલ મેં કરે મંગલ.
ચંગલથી કચ્છીમાં બધા નીચે.
એમ?
હા, કચ્છીમાં હો.
અચ્છા, એ કયા ગામનો છે એ ભાઈ?
ઈ અહીંયા સાપેડાનો છે, અંજાર તાલુકો.
અચ્છા.
હા.
કેટલી ઉંમરનો છે?
ઈ લગભગ 50 કના છે.
અચ્છા, જૂનો માડુ.
જૂનો માણો.
હે, કચ્છીમાં ફેમસ?
ફેમસ.
પછી તમારે ઓલા જોડિયા પા વગાડે એ તમારે અહીંયા કોઈ વગાડે કે નથી વગાડતો?
ઈ મને ખ્યાલ નથી હો.
અચ્છા, અહીંયા આ બાજુ નહીં વગાડતા?
ના, અહીંયા.
આ બાજુ પર આ ગાશે.
હા.
હવે થોડોક આ ગઢવીનું ઉતારી લ્યો.
જો, જો, ચાય બનાવી.
હું રેકોર્ડ ચાલુ કરજો, હું ગાઉં ઈ.
હા, ઉપર.
ચાય વિના ચેન પડે નહીં ને, એ દિલડો મારો ડગમગ ડગમગ થાવે.
વાહ, વાહ, વાહ.
એ ચાય વિના ચેન પડે નહીં રે, દિલડો મારો ડગમગ ડગમગ થાય.
વાહ, વાહ.
કે સુર બિના નો મિલે સરસ્વતી અને ગુરુ બિન નો મિલે જ્ઞાન.
વાહ, વાહ.
જલ બિના ન ઉતરે મારા હરિની આરતી, તો અન્ન બિન ન ટકે પ્રાણ. આઈ આશાપુરાઈ તી આઈ, અહિંદા મેર કર્યો ને મુજી માઈ માતાજી. આય આશાપુરાઈ તી આઈ. કચ્છડો અસાં જો માં કંચન જેડો, ઇનમેં બહી નહીં કોઈ પરવાઈ. હિકડી એ 15 ઇંચ પાણી જી જરૂરી.
વાહ, વાહ.
એક વાર માડી મેઘ રાજા ને લ્યો બોલાઈ, માનવિયા માથી કરે આપણી વધાઈ. આશાપુરાઈ એ દેવી તી આઈ, મેર કર્યો ને મુમાય. આઈ આશાપુરાઈ તી આઈ માતાજી, એ દેવી આશાપુરાઈ.
વાહ, વાહ.
કચ્છડો અસાં જો કંચન જેડો, ઇનમેં વર્ષો વર્ષ વધે પઈ દુખદાઈ માતાજી, એ ઇનમેં નાય કુછ જીરાઈ.
વાહ વાહ.
ગાયું ને ભેંસું માડી ગજું ગવાઈ.
વાહ વાહ.
ઉતે માલધારી રહ્યા દે મુંજાઈ, ગાયું ને ભેંસું એ ગજું ગવાઈ, ઉતે માલધારી રહ્યા દે મુંજાઈ. દેશ છડી માં હલ્યા પરદેશ, ઉતે નારણી ખપે નિત નવી નિવાઈ માતાજી, ऐ દેવી આશાપુરાઈ. મેર કર્યો ને મુમાય માતાજી, મેર કર્યો ને મુમાય માતાજી, એ દેવી આશાપુરાઈ. અમીરો જેડા માડી અનેક આદમી, ઈદા ઘર તજી ને ગમ ખાઈ માતાજી, ऐ ઘર તજી ને ગમ ખાઈ.
વાહ વાહ.
આઈ આશાપુરાઈ ઇષ્ટ આઈ, અહીં તા મેર કર્યો ને મુજી માઈ માતાજી, ऐ દેવી આશાપુરાઈ. એમ જ બોલ્યા માડી ચારણ સુરો, એમ જ બોલ્યા માડી ચારણ સુરો, આશીષ દઈને કરી જા સવાઈ માતાજી, ऐ દેવી આશાપુરાઈ, એ દેવી આશાપુરાઈ હિત આઈ.
વાહ વાહ વાહ. ઓહો હો, તમે તો રંગ રાખી દીધો. જો એને વગડામાં ચાય અને આવી રીતે જુઓ જો કેમ માલ પકડ્યો છે અને ચાયનો નશો ભારી. માલધારીની જે વગડાની મોજ છે એ તો જે માલધારી હોય, ધાબડિયા ભાઈ હોય, આહિર હોય, ગઢવી હોય, રબારી હોય, ભરવાડ હોય, એને જ ખબર પડે કે વગડો શું છે, વગડાની મોજ શું છે. લાખ રૂપિયા દેતે આવો ડાયરો વાલા ન મળે. જુઓ છો કેમ વટથી ચાય બની રહી છે. ભાઈ ભાઈ.
અમારા વિક્રમસિંહ.
હા.
સાહુકારે.
હા, કયા કયા બધા નામ શું શું હે? તમારું નામ શું હે?
મહાવીરસિંહ જાડેજા.
અચ્છા, અને ગઢવીભાઈનું નામ? વિશ્રામભાઈ. આ કયા ગામના હે વિશ્રામભાઈ?
લુણીના.
તમે?
લુણી ગામના.
અને પછી?
અમે અહમદ ખાન.
વાહ વાહ, તમારું લુણી ગામ?
હા, અમારું લુણી ગામ.
અને આ ચાય બનાવે ઈ ભાઈ?
વિક્રમસિંહ સોઢા.
વિક્રમસિંહ સોઢા. પછી ઓ પરા બાપુ બેઠા છે આમ હાથમાં લાક, હે?
જાડેજા ગોગાભાઈ.
પરા પરા સાઈડ બેઠા.
અચ્છા, પરા બેઠા ઈ. અને હા, અબ્દુલભાઈ.
અબ્દુલભાઈ.
અબ્દુલ કલામ જેવા તો દેખાય જ રહ્યા છો. વાહ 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 વાહ. તમે કાંઈ સંભળાયું નહીં યાર, તમે કાંઈ સંભળાયું નહીં? વાવલ વાવલ. એ
ભૂતરી જડો ખણી આવવાની.
છાય ચડી ચૂલ મથે ઉકરે તો કાવો સુણી છાય જો ધ્રુસકો કે સૂર થઈએ કારો.
વાહ વાહ.
રસઈ રણ કંધી જે પાર મથે તો જો મોત પે મરે સિંહ જડે કે સોસે કરે સે વિંગડા કે વરા ડાકણ તો જે ડપસે સે ધોબી હલે પે દ્વાર.
વાહ વાહ વાહ, ઈ ચાય ગાલ હે.
ચાય જી સંગર હે.
ચાય જી સંગર હે.
સંગર હે.
વાહ વાહ. હવે ચાયનો નશો ભારી.
અમારે ચાયનો નશો છે.
આ તમે લ્યો.
હા, હવે આપણે ચાય પી લઈએ. ખરેખર કે ઘણી વખત 2000 રૂપિયાનો દિવસ ભાંગીને ચાય પીવા આવી તો ચાય અને પેટ્રોલ ડીઝલ લગભગ ચાય 2000 2500 પડતી હોય, પણ અમુક વસ્તુ પૈસા દઈને નથી પડતી. હવે જાન ન પહેચાન તું મેરા મહેમાન, ખરેખર એવું લાગે, પણ માલધારીને મળીએ ને તો એવું લાગે જ નહીં, જાણે રોજની અહીંયા ઓળખાણ હોય ને. ખરેખર એવો માહોલ છે ગામડિયાનો. અને આપણે અત્યારે એક જસ્ટ બેઠા છીએ કઈ જગ્યાએ આપણે? આપણે આ
ગામથી સમજી ગયો.
લુણી ગામથી
કિલોમીટર, 1 કિલોમીટર.
પૂર્વ દિશામાં.
હા.
પૂર્વ.
દિશા ઉગમણી.
ઉગમણી દિશામાં, એટલે પૂર્વ દિશા. અને પછી અહીંયા તાલુકો મુન્દ્રા લાગે?
હા, મુન્દ્રા.
મુન્દ્રા તાલુકો.
ગામ લુણી.
ગામ લુણી, બરાબર. વાહ ભાઈ વાહ. કયો પીલ બાજુ વાળો જીતી જશે કે આ બાજુ વાળો?
હું જીતી ગયો. ગેટા હોય ને તો વડે રડ્ડુ.
રડ ના વટે.
રડ ના વટે ગેટા.
જુઓ જો કે ખેતર હમણાં જ ભેરાણું છે અને ઘેટા અને બકરા અને મૈયો ગોયું મળે ચરે થયું. અને એક કચ્છી માળું છે, આપણે એમને મળીએ. કેમ છો, મજામાં?
આવો, મજા મજામાં.
કયું ગામ કીધું તમે હમણાં?
અમારું લુણી, લુણી.
હોય. અને આ બધી આ ઘેટા બકરા આપણા?
એ બધા અમારા છે.
અચ્છા, કેટલાક છે આપણા?
એ 400.
400?
હા.
તો તમે કરોડપતિ કે લાખોપતિ?
કરોડપતિ નહીં, લાખોપતિ કહેવાય.
<laughs> એક અત્યારે આપણે આ રઢની કિંમત કેટલી?
10,000, 12,000 જેવી રેટ.
ઓ, તો 400 રઢ બકરા બે બે થઈને એટલું હોય કે એક રઢ?
ના, બધા બધા બકરા ને ઘેટા બધા થઈ 400.
ઓહો, તો કેટલાના માલિક થયા તમે?
અમે લગભગ થઈ જાઓ 14 લાખનો.
14 લાખ, માલા માલ.
હા, માલા માલ.
પણ કોઈ એમ કહે કે આ 14 લાખનો માલિક આવી રીતે ઊભો હશે?
ના, એમ ના કહેવાય.
ભાઈ, આવી છે કાંઈ.
હા, ધનગરી માલ હે.
ધનગરી.
હા.
બહુ સરસ. અત્યારે ખેતર બેતરમાં ભેલાડ કેવી કે?
ભેલા ઠીક ઠીક છે, ઓણ કસ નથી.
એમ?
હા. પેલા પોર તો જામ જલસા હતા, ઓણ નથી, હવે ખેતર પૂખણા નથી.
એમ?
હા, જમીન ઓછી પૂખણી.
હા.
વરસાદ બહુ હતી ને.
અચ્છા.
પૂખેલા દીની ની.
તમારા ગામમાં બીજા માલધારી છે કે તમે છો?
ના, અમારા માલધારી બા ઠકરાઈ હે.
અચ્છા.
રાજપૂત બાપુ.
અચ્છા.
હા.
એમને માલ છે?
એમને માલ છે.
ઝીણો?
હા, ઝીણો માલ છે.
બહુ સરસ.
બીજા દો પઠાણો પાસે ઝીણો માલ.
અચ્છા.
બકરી હે.
બધા સુખી?
હા, બધા સુખી.
બહુ સારું, બહુ સારું, બહુ સારું. મજા આવી, ચાય બાય તમે પાઈ.
હા.
અને હવે વળી બીજી વાર આવું તો તમે ચાય બાય પાજો.
ઓ, ચાય જામ તમાને.
વાહ, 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 વાહ ભાઈ વાહ.
ચાય જામ પીરા.
તો હવે આવી રીતે જુઓ છો કે કેમ ઘેટા બકરા ચરી રહ્યા છે અને સામે ખેતરમાં ગાયો ચરી રહી છે. ત્યાં આપણે ચાય પીધીને ડાયરો કર્યો અને હવે આપણે લેશું અહીંયાથી વિદાય.
હા, હા.
તો જય હિન્દ કહી દો.
જય હિન્દ.
વાહ, વાહ, વાહ.